nadiad કોંગ્રેસે મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું. નડિયાદ મહાનગરપાલિકા દ્વારા જાહેર રસ્તા પરથી દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ મુદ્દે નડિયાદ શહેર કોંગ્રેસે મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું. નડિયાદમાં મુખ્ય માર્ગો પર લારી ગલ્લા સાથે ફળ, ફૂલ અને રોજિંદી જરૂરિયાતની વસ્તુઓનું વેચાણ કરતા લોકો પોતાનું ગુજરાન ચલાવે છે અને કોંગ્રેસને માંગ કરી છે કે આ વેપારીઓને યોગ્ય વૈકલ્પિક જગ્યા ફાળવવામાં આવે. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.
આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શું છે મામલો, શેનું આવેદનપત્ર?
અ, બારમા મહિનાની પચીસ તારીખે શરૂ કરવામાં આવેલી સિટી બસ અડસઠ ત્રેસઠ દિવસની અંદર જ આજે જ્યારે બંધ થઈ ગઈ, એટલે અમે નડિયાદ મહાનગરપાલિકા મ્યુનિસિપલ કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે કે પ્રજાના હિતમાં જે સિટી બસ સેવા બંધ થઈ ગઈ છે તે તાત્કાલિક શરૂ કરવામાં આવે. વધુમાં કે ભાજપના જે નેતાઓ અને બે જવાબદાર અધિકારીઓએ ઝડપથી ઉતાવળ કરીને જે પગલું ભર્યું હતું અને પ્રજાને જેને લીધે અત્યારે તકલીફ ભોગવવી પડે છે એ આગળ ન ભોગવવી પડે અને રિક્ષાઓના ભાડા પ્રજાને પોસાતા નથી. જ્યારે આ સેવા શરૂ કરવામાં આવી છે અને બંધ થઈ ગઈ છે આ નેતાઓ અને બે જવાબદાર અધિકારીઓના કારણે, તો ઝડપથી આ સેવા ચાલુ થઈ જાય તેના માટે આજે અમે મ્યુનિસિપલ કમિશનરશ્રીને આવેદનપત્ર આપ્યું છે નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસ વતી. તથા આ જે પાથરણા અને લારી લઈને, જે ફ્રૂટની લારી લઈને જે લોકો ઊભા રહે છે એ લોકોને અત્યારે દબાણને કારણે ઊભા રહેવામાં આવતા નથી આપવા દે. ટ્રાફિકની સમસ્યાને કારણે જે નડિયાદ મ્યુનિસિપલ કમિશનરે જે પગલું લીધું છે તેને અમે આવકારીએ છીએ, પરંતુ વૈકલ્પિક વ્યવસ્થા એટલે કે ધારો કે અત્યારે સત્તર મહિના માટે વૈશાલી ગરનાળું બંધ છે, ત્યાં આગળ દસ બાર લારી, વિઠ્ઠલ કન્યા વિદ્યાલયવાળા રોડ ઉપર દસ બાર લારી, સંતરામ નિલયમ કોમ્પ્લેક્સમાં હાલમાં એટલી દુકાનો નથી કે જેટલા ભાડુઆતો એમનો વ્હીકલોને બધું મૂકી શકે. પચાસ ટકાથી ઉપર જગ્યા ખાલી પડે ત્યાં એમને પાંચ સાત લારી વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવામાં આવે, પાથરણાવાળાને બેસાડવામાં આવે, એમની પાસેથી ભાડું લેવામાં આવે અને તે તે લોકો જોડે જે રીતે અત્યારે દુકાનોવાળા જે સંલગ્ન કરી અને પ્રશ્નનું નિરાકરણ લાવવામાં આવે છે તે જ રીતે લારી ગલ્લા લારી અને પાથરણાવાળા જોડે ચર્ચા કરી અને આ પ્રશ્નનું નિરાકરણ લાવવામાં આવે તે અનુસંધાનમાં આજે નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસ વતી બંને મુદ્દા ઉપર આવેદનપત્ર આપવામાં.